કે સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની બે ટકા ટપોરી ગેંગ કામ કરી રહી છે.
કઈ બાબતે એમણે કીધું છે, કયા ટપોરી છે, કયા વ્યક્તિ છે, કોણ છે, એમની કોઈ સ્પષ્ટતા નથી કરી. પણ આવા કોઈ પણ ટપોરીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જયેશભાઈ કે Radadiya પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ સાખી લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીથી એમને કોઈ ફેર પણ નથી પડતો, કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને ભણ ભેગા કરી દીધા છે. એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે.
એવો સમય આવે એટલે એમ કે Jayesh Radadiya ખરાબ થઈ જાય, Jayesh Radadiya વિશે અને Radadiya પરિવાર વિશે ખરાબ કોમેન્ટો લખવામાં આવે. અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી અને અહીંથી મારો વિસ્તાર નથી, કદાચ જુનાગઢ બાજુ જવું પડે ને તો અહીંથી પાંચસો કિલોમીટર મારું ઘર મૂકીને સમાજના કામ માટે ગયો છું કે જુનાગઢ જિલ્લાના મત લેવા Jayesh Radadiyaને આવનારી પેઢીમાં જવાની જરૂર નથી. ત્યાં.
અને આ પરિવારે એક સમાજને નહીં, સમગ્ર ગુજરાતીઓને ઘણું બધું આપ્યું છે, ત્યારે અમારી એક જવાબદારી બને છે અને કર્તવ્ય પણ બને છે.
Jayesh Radadiya નામ તમે સાંભળ્યું છે, સતત ત્રણ દિવસથી ચર્ચાઈ રહ્યું છે, કારણ કે જામકંડોરણાની અંદર પ્રેમનું પાનેતર એટલે કે એક શાહી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે રાત્રિના સમયે એ લગ્ન પ્રસંગ દરમિયાન સ્પીચો સામે આવી છે અને સ્પીચની અંદર એક પ્રતિક્રિયામાં Jayesh Radadiyaના ભાષણ સાંભળવા માટે થઈને લોકો આતુરતાથી બેઠા હતા કે જે ભાષણ કરે છે એમાં કંઈક તો હોય છે, કટાક્ષ કરતા જોવા મળે છે. અનેક વખત આપણે જયેશભાઈ Radadiyaના જે નિવેદનો છે એ સાંભળ્યા છે કે જેમાં ટાર્ગેટ થતા દેખાય છે, કોને ટાર્ગેટ કરે છે નામ લીધા વગર એ કટાક્ષ કરી રહ્યા છે. અને ગઈકાલે પણ એક સામે એવો વિડીયો આવ્યો હતો કે જેની અંદર હવનમાં હાડકા નાખી રહ્યા છે તેવું કહી રહ્યું છે, કોની ઉપર આરોપ લાગી રહ્યા છે તો હજી ખબર નથી, એ તો ખુલીને સામે પણ નથી આવ્યું. પરંતુ અમુક એવા પાટીદાર સમાજના નેતાઓ છે, અગ્રણીઓ છે કે જે કહી રહ્યા છે કે જયેશભાઈ ઓપન ચેલેન્જ કરી છે તો કંઈ પણ દેવું જોઈએ, કે કોણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી Newz Room Gujaratને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો જે રીતે જામકંડોરણા ગામની અંદર શાહી સમૂહ લગ્નનું આયોજન થયું હતું ને ગઈકાલે Jayesh Radadiya સ્ટેજ પર હતા ત્યારે તે દરમિયાન ભાષણ કર્યું હતું અને કહ્યું હતું કે હું જે કરું છું એ સમાજ માટે જ કરું છું, સમાજની સેવા જ કહેવાય. જે બાપ વગરની જે દીકરીઓ છે તેમને ભણવાથી લઈને તમામે તમામનો ખર્ચો અહીંયા આપવામાં આવે છે, બધું જ અમે કરીએ છતાં સમાજ સેવા ન કરાય. પરંતુ અમુક એવા લોકો છે કે જે સોશિયલ મીડિયા પર અમારી બદનામી કરી રહ્યા છે. આ એક વખતનું નથી થયું, ઘણીવાર એવી પ્રતિક્રિયા સામે આવે છે કે જેની અંદર હવનમાં હાડકા હોમવાની વાત Jayesh Radadiya કરતા હોય છે અને આ વખતે પણ શાહી સમૂહ લગ્નમાં ખુલીને બોલ્યા છે. કોના ઉપર કટાક્ષ કર્યા એ નથી ખબર, પરંતુ પેલા એ ટૂંકમાં અંશ સાંભળો Jayesh Radadiyaનો કે જેની અંદર એ હવનમાં હાડકા હોમવાની વાત કરી રહ્યા છે.
પણ Jayesh Radadiya સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે Jayesh Radadiyaને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાની આપણી ને આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એટલે તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખી અને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે. એને ગામમાં એને કોઈ પાન પણ માવો ન બાકી ન દેતું હોય, ઘરે એના બાપા એને પૂછતા ન હોય, અને એવી ટોળકી સમાજના નામે એ કીધું ને કે આવડા મોબાઈલની સ્ક્રીન અંદરથી ખરાબ મેસેજ કરી અને સમાજના કામ કરતા હોય એવા લોકોને બદનામ કરવાના પ્રયત્નો છે, એ લોકોને પણ મારે કહેવું છે. અને કામ કર્યું છે ને, રાજનીતિનો સમય આવશે તેથી હું રાજનીતિનો માણસ હોઉં તેથી લડવાની કાયમી માટે તૈયાર છે, પણ જ્યાં સમાજ અને Jayesh Radadiya એ ટાર્ગેટ કરવાની જ્યારે વાત આવે ત્યારે મારી સમાજને નમ્રબદ્ધ વિનંતી છે. દીકરીઓ માટે ઉદાર હાથે મેં માગ્યું છે એના કરતા વિશેષ દાન આ સમૂહ લગ્નની અંદર આ મંચ ઉપર બેઠેલા સૌ સમાજના દાતાશ્રીઓ આપ્યું છે, એનું મને ગૌરવ આનંદ છે. આભાર વ્યક્ત કરું છું સમાજના દાતાશ્રીઓનો. પણ કીધું કે મુશ્કેલી એવા પરિવારમાંથી આવતો હોય એના પરિવારની મુશ્કેલી છે, પણ હર હંમેશા કહું છું કે અહીંયા જ્યાં મંચ શોભાવે છે ને, આ લેવા પટેલ સમાજ છે ને, આ તાકાતવાળો લેવા પટેલ સમાજ બેઠો. સમાજ ગરીબ નથી. રાજનીતિ મારો એક પાર્ટ છે, સમય આવે ત્યારે હું મારું રાજનીતિ કહું છું કે રાજકીય માણસ છું. આ કાર્યક્રમ નવમો શાહી સમૂહ લગ્ન અત્યારે સાંજે પૂરો થશે, સવારથી Jayesh Radadiyaનું રાજકારણ ચાલુ હશે. અને છતાં પણ ક્યારે કીધું કે સમય આવે Jayesh Radadiya નડે, કીધું કે સમાજની આગેવાની મારે નથી લેવાની. અને પણ સમાજ મજબૂત રીતે એક ભરોસો મૂકીને મારા સુધી આવતો, ભાઈ તમને વાંધો શું છે? કાંઈ એક યા બીજી પ્રકારે તમે પાડી દેવાના કાવતરા કરો છો ને કાં કીધું ને કે મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એક દી રાજનીતિ અંદર આવી જાઓ, આ મેદાન ખુલ્લું છે, રાજનીતિમાં આવો. કે સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની બે ટકા ટપોરી ગેંગ કામ કરી રહી છે. કેવો સમય આવે એટલે એમ કે Jayesh Radadiya ખરાબ થઈ જાય, Jayesh Radadiya વિશે અને રાદડિયા પરિવાર વિશે ખરાબ કોમેન્ટો લખવામાં આવે, અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી અને અહીંથી મારો વિસ્તાર નથી, કદાચ જુનાગઢ બાજુ જવું પડે ને તો અહીંથી પાંચસો કિલોમીટર મારું ઘર મૂકીને સમાજના કામ માટે ગયો છું કે જુનાગઢ જિલ્લાના મત લેવા જયેશ Radadiyaને આવનારી પેઢીમાં જવાની જરૂર નથી. ત્યાં પચીસ હજાર રૂપિયા રાજકોટ જેવા સિટીની અંદર ત્રણ ટાઈમ રહેવાનું, જમવાનું અને અભ્યાસની વ્યવસ્થા આપી છે. આવડી પચીસો દીકરીઓની જવાબદારી સવારથી સાંજ સુધી કરું એ આ જયેશ Radadiyaએ સમાજ સેવા કરી નહીં કહેવાય? કારણ કે શું છે, પેટમાં એને આ સમૂહ લગ્ન દેખાય, ખબર છે કે હમણાં Jayesh Radadiyaનો વારો આવશે એટલે તીર કેમણું આવશે. અગાઉથી પેટમાં દુખતું હતું બે દિવસ પહેલા, મેં તો રાહ જોવો, તીર આવશે જ, અને મારું તીર મેં માર્યું હોય ને એ વાંકા ચૂકું ન હોય, સીધું જ ગયું હોય છે.
તો એ સમૂહ લગ્નના સ્ટેજ પરથી Jayesh Radadiya કે જેમણે આક્રમક રીતે પ્રહારો કર્યા છે, કે જે એમના પર આરોપ લગાવે છે, એ આરોપ એ જે એમના પર આરોપ લગાવે છે એ લોકો પર કટાક્ષ કરતા ઘણું બધું સંભળાવ્યું છે. હવે કોને સંભળાવ્યું છે તો ખબર નથી, પરંતુ જો જેને સંભળાવ્યું છે ને એ સમજી જાય અને સામે આવે તો ખબર પડે કે આ મુદ્દો ક્યાંનો છે અને કોણ છે સામે કે જે આમને ધમકાવી રહ્યું છે અથવા તો એમની બદનામી કરી રહ્યું છે અથવા તો એમની વાતો કરી રહ્યું છે. પરંતુ જ્યારથી આ પ્રતિક્રિયા સામે આવી છે ત્યારે પાટીદાર સમાજના એવા અગ્રણીઓ અને Jayesh Radadiyaના સમર્થકો પણ આપણે કહી શકીએ કે જેમણે Jayesh Radadiyaના સમર્થનમાં પ્રતિક્રિયાઓ સામે આપી છે. પાટીદાર સમાજના એક આગેવાન કે જેમણે એક પ્રતિક્રિયા આપી, alpesh kathiriya, કે જેમણે એક પ્રતિક્રિયા આપીને એમાં કહ્યું કે જયેશભાઈ રાદડિયા, વિઠ્ઠલભાઈ રાદડિયાનું એક ખૂન છે, લોહી છે, અને વિઠ્ઠલભાઈ રાદડિયા જે કરતા હતા એનાથી વિશેષ તો કોઈ કરી ન શકે, પરંતુ એમને કહેવાય ને કે એક ઋણી ચૂકવી છે અને જે કામ કરતા વિઠ્ઠલભાઈ રાદડિયા એ અવિરતપણે ચાલુ રાખ્યું છે જયેશભાઈએ. અને જયેશભાઈ જે સ્પીચ આપી છે એનું હું સમર્થન આપું છું અને જે પણ લોકો હવનમાં હાડકા હોપવાનું કામ કરે છે તેમને વળતો જવાબ તો મળશે જ, એ તો સમય આવતા મળશે. પહેલા એ અલ્પેશ કથી Alpesh Kathiriyaની પ્રતિક્રિયા સાંભળો કે જેમાં Jayesh Radadiyaના સમર્થનમાં શું કહી રહ્યા છે.
હમણાં જે શાહી સમૂહ લગ્ન જામકંડોરણા મુકામે જે આયોજિત હતું ને, એ આ પ્રોગ્રામની અંદર એમણે વક્તવ્યમાં આ વાતને વણી છે. આ વાતને કઈ બાબતે એમણે કીધું છે, કયા ટપોરી છે, કયા વ્યક્તિ છે, કોણ છે, એમની કોઈ સ્પષ્ટતા નથી કરી. પણ આવા કોઈ પણ ટપોરીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જયેશભાઈ કે રાદડિયા પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીથી એમને કોઈ ફેર પણ નથી પડતો, કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને બહુ ભેગા કરી દીધા છે. એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારનું નિશાન ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે.
અલ્પેશભાઈ, આપ પણ આજે જે વિઠ્ઠલભાઈ પ્રત્યે ઘણા વફાદાર રહ્યા છો અને એમનું માર્ગદર્શન પણ મેળવ્યું છે. કઈ રીતનું ચરિત્ર હતું એમનું આખું અને કઈ રીતે જયેશભાઈને તેનો ફાયદો મળી રહ્યો છે?
વિઠ્ઠલભાઈ છે એ ખૂબ સામાજિક રીતે અગ્રગણ્ય વ્યક્તિ છે. પાર્ટીમાં એમણે જ્યારે પણ જે પાર્ટીમાં હતા તે વફાદારી નિભાવી છે અને સમાજ માટે કરતાં પણ હું એમ કહું છું કે ખેડૂતના નેતા તરીકે, ખેડૂતના મસીહા તરીકે એને ખૂબ સારા એવા કાર્ય કર્યા છે. જ્યાં આપણા પવિત્ર ધામો છે ત્યાં ગુજરાત બહાર પણ પવિત્ર ધામો છે, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં પવિત્ર ધામો છે, ત્યાં ભવન બનાવવા લોકોની વ્યવસ્થા કરવી. અને એના સૌરાષ્ટ્રમાં કહેવત હતી કે એમના ડેલે ગયેલો વ્યક્તિ ક્યારેય ખાલી હાથે પાછો ન આવે, કોઈ પણ કામ લઈને જાય કામ કરનાર વફાદાર હતા. અને એમના વંશજો તરીકે જ્યારે લલિતભાઈ, લાલાભાઈ, જયેશભાઈ એમનું નેતૃત્વ કરી રહ્યા છે વિસ્તારમાં, એટલે ત્યાં કોઈ પણ પ્રકારની તકલીફો હશે તો અમે સદાયને માટે એમની સાથે રહીશું. અને આ પરિવારે આ એક સમાજને નહીં, સમગ્ર ગુજરાતીઓને ઘણું બધું આપ્યું છે, ત્યારે અમારી એક જવાબદારી બને છે અને કર્તવ્ય પણ બને છે.
તો આખો આ સમૂહ લગ્નનું જે જે ચર્ચાઓ ચાલી રહી હતી તેને અંદર કંઈક રાજકારણની એન્ટ્રી થઈ ગઈ હતી, કારણ કે સ્ટેજ ઉપર ઘણા બધા રાજકારણીઓથી લઈને મહાનુભાવો બેઠા હતા, અલગ અલગ સ્પીચો આપવામાં આવી હતી, પરંતુ સૌનું ધ્યાન એક જ સ્પીચ પર હતું કે જયેશ રાદડિયા સ્પીચની અંદર કોને કટાક્ષ કરે છે, પરંતુ નામ લીધા વગર ઘણું બધું બોલી ગયા છે અને કહ્યું છે કે જયેશ રાદડિયા જ્યાં તીર મારે એ તીર સીધું નિશાના પર જ લાગે. હવે નિશાના પર કોને લાગ્યું છે ને કોને દિલમાં ચૂભ્યું છે એ તો સમય આવતા જ ખબર પડશે. પણ આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.